Audio Jungle.
આજના શિવરાત્રી પર્વ વિશે તમે શું કહેશો?
મારું નામ મનુભાઈ બી સિલ્લુ. અહીંયા માણસ નાયબ વડોદરા તરીકે ફરજ બજાવું છું. આજ આ મહાશિવરાત્રિ નિમિત્તે છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી આ મંદિર તરફથી લોકો જે યાત્રી માટે આવે મહાશિવરાત્રિ, એના માટે ફરાળની, ચા પાણીની વ્યવસ્થા મંદિર તરફથી વિનામૂલ્યે આપવામાં આવે છે. આ મોટી ગૌશાળા આવી છે અને દર શિવરાત્રિ ઉપર પાંચથી દસ હજાર માણસો અહીં દર્શનાર્થે આવે છે અને દરેક બે ટાઈમ સાધુ, બ્રાહ્મણ એ દરેક પણને વિનામૂલ્યે ફરાળ જમવાનું આપવામાં આવે છે. આ મંદિરની અંદર સરકારી ટ્રસ્ટ છે. આના અધ્યક્ષ શ્રી કલેક્ટર રાજકોટ છે, ઉપાધ્યક્ષ શ્રી જસદણ નાયબ કલેક્ટર સાહેબ છે, સભ્ય સચિવ મામલતદાર જસદણ છે. એવી રીતે આ મંદિર વહીવટ ચાલે છે. મોટી ગૌશાળા આવેલી છે. એનું જે દૂધ થાય છે એ યાત્રિકો માટે ચા પાણી છાશમાં વપરાય છે અને અહીંયા છ મહિના મોટો વિશેષ મેળો ભરાય છે અને ત્યારે પણ રોજના વીસથી પચીસ હજાર માણસો જમતા હોય છે. એ પણ દાતાના સહયોગથી આ બધી વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ કરવામાં આવે છે. ખાલી ફક્ત રૂમ ભાડેથી આપે ટ્રસ્ટ, બાકી બધી વ્યવસ્થા વિનામૂલ્યે મંદિરમાં મળે છે અને હજારો લોકો આ દર્શન માટે આવે.